हेलो, नमस्कार। आपका हमारे Bharat Vandana News channel में हार्दिक स्वागत है। मैं हूं कल्पना गुप्ता और देखिए आज की प्रमुख खबरें।
આણંદ જિલ્લાના ઓડ શહેરમાં શાસ્ત્રી ચોકમાં પૂર્વ ભાજપ ઓડ શહેર પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલના નિવાસ સ્થાને ગણપતિજીનું સ્થાપન કરવામાં આવ્યું. આ પ્રસંગે આજુબાજુના રહેવાસીઓ, મિત્રો, સગા સંબંધીઓની ઉપસ્થિતિમાં ગણેશ ચતુર્થી ઉજવવામાં આવી. લોકમાન્ય તિલકે 1839માં અંગ્રેજ શાસન દરમિયાન હિન્દુઓની એકતા જળવાઈ રહે તે માટે ગણેશ ઉત્સવની શરૂઆત મહારાષ્ટ્રમાં કરી હતી. આજના સમયમાં આખા ભારત દેશ ઉપરાંત વિશ્વમાં પણ જ્યાં ભારતીય વસે છે ત્યાં પણ આ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. ગણેશ ચતુર્થી એ 11 દિવસીય લાંબો હિન્દુ તહેવાર છે, જે ચતુર્થીના દિવસે ઘરે અથવા મંદિરમાં મૂર્તિની સ્થાપના સાથે શરૂ થાય છે અને અનંત ચતુર્દશી પર ગણેશ વિસર્જન સાથે સમાપ્ત થાય છે. ભક્તો ભગવાન ગણેશની પ્રાર્થના કરે છે, ખાસ કરીને મોદક ચઢાવીને, ભક્તિ ગીતો ગાઈને, મંત્રોચ્ચાર કરીને, આરતી કરીને અને તેમની પાસેથી બુદ્ધિ અને સમૃદ્ધિના આશીર્વાદ માંગીને. તે સમુદાયમાં અથવા મંદિરો અથવા પંડાલમાં લોકોના જૂથ દ્વારા, કુટુંબ તરીકે અથવા એકલા તરીકે ઉજવવામાં આવે છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।